કેન્દ્રીય બોર્ડની પરીક્ષાનો આજથી પ્રારંભ થયો છે, જેમાં દેશભરમાં 42 લાખથી વધુ વિદ્યાર્થીઓ ધોરણ 10 અને 12ની પરીક્ષા આપવાના છે, ત્યારે અમદાવાદમાં પણ 14,000થી વધુ વિદ્યાર્થીઓએ આજે શહેરના 21 પરીક્ષા કેન્દ્રો પર પરીક્ષા આપી હતી. ધોરણ 10ના વિદ્યાર્થીઓ પ્રથમ વખત બોર્ડની પરીક્ષા આપવાના હોવાથી વિદ્યાર્થીઓમાં પણ પરીક્ષાને લઈને ઉત્સાહ જોવા મળ્યો હતો. જોકે પરીક્ષાર્થીઓ શાંત વાતાવરણમાં પરીક્ષા આપી શકે તે માટે અમદાવાદ પોલીસે જાહેરનામું બહાર પાડી કેટલીક બાબતો પર પ્રતિબંધ મૂકી દીધો છે. ગુજરાતમાં પોલીસ ભરતીને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે, જેમાં અગાઉ ગુજરાત હાઈકોર્ટમાં પોલીસની ભૂમિકા અને સંખ્યાને લઈને સુઓમોટો પિટિશન દાખલ કરવામાં આવી હતી, જેની સુનાવણી દરમિયાન સરકારી વકીલે કહ્યું હતું કે પોલીસ ભરતીમાં બાકી રહેલી 14,283 જગ્યા માટે બીજા ફેઝની પ્રક્રિયાનું નોટિફિકેશન ઓગસ્ટ સપ્ટેમ્બર મહિનામાં જાહેર કરવામાં આવશે, જ્યારે પ્રથમ ફેઝ એટલે કે હાલની ભરતીના 7.45 લાખ ઉમેદવારની લેખિત પરીક્ષા મે મહિનામાં લેવામાં આવશે, જેના પરિણામ જુલાઈ મહિનામાં જાહેર કરવામાં આવશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના નવા મ્યુનિસિપલ કમિશનર તરીકે બંછાનિધિ પાનીએ ચાર્જ સંભાળતા જ કોર્પોરેશનના અધિકારીઓ એક્શન મોડમાં આવી ગયા છે, જેમાં શહેરના વિવિધ વિસ્તારોમાં બાકી ટેક્સ ધારકો સામે મેગા સીલિંગ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી, જ્યારે શહેરના વિવિધ વિસ્તારોમાં ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કાર્યવાહી પણ ટ્રાફિક પોલીસની સાથે એસ્ટેટ વિભાગ દ્વારા કરવામાં આવી છે, જ્યારે ગેરકાયદેસર દબાણો અને ટ્રાફિકને લઈને રોડ પરના દબાણો દૂર કરવામાં ક્યાંક સામાન્ય ઘર્ષણની પરિસ્થિતિ પણ સર્જાઈ હતી.